નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે તમામ શાળાઓ, કોલેજો, દુકાન બધું સજ્જડ બંધ, બાર દિવસ સુધી રજા જાહેર. હાઈકોર્ટનો રાતોરાત મોટો આદેશ અને પીએમ મોદી કેબિનેટનો મહત્વનો નિર્ણય. ગુજરાતમાં બંધનું મોટું એલાન જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ મોદી કેબિનેટના બેઠકમાં ખેડૂતો માટે લેવાયો મોટો નિર્ણય. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે ચૌદ પાક માટે એમએસપી મંજૂર કરાઈ છે. ડાંગરની એમએસપી રૂપિયા ત્રેવીસો, રાગીની માટે બેતાલીસો ને નેવું રૂપિયા, જ્યારે મગ માટે છ્યાસીસો ને બ્યાસી રૂપિયા નક્કી થઈ છે. સરકારનો ઉદ્દેશ દેશને કઠોરમાં આત્મનિર્ભર બનાવવાનો છે. પીએમ મોદીનો ત્રીજો કાર્યકાળ મહત્વના નિર્ણયો માટે જ છે અને ખેડૂતો પર ફોકસ રહેશે. બે લાખ નવા વેરહાઉસ બની રહ્યા છે, જ્યારે ખાતરના ભાવ નીચા રાખવામાં આવ્યા છે. ત્યારબાદ ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ પર જોરદાર નિશાન સાધ્યું છે. તેમણે એક્સ પર લખ્યું કે કોંગ્રેસે ચોક્કસ પરિવારને સત્તામાં રાખવા માટે આપણા બંધારણની ભાવનાને ઘણી વખત કચડી નાખી છે. ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી દરમિયાન ભારતના લોકો પર નિર્દય અત્યાચારો કર્યા હતા. કોંગ્રેસી રાજકુમાર ભૂલી ગયા કે તેમની દાદીએ ઇમરજન્સી લાદી હતી અને તેના પિતાએ લોકસભામાં કહ્યું હતું કે ઇમરજન્સીમાં કંઈ ખોટું નથી. ત્યારબાદ ગુજરાતમાં શક્તિસિંહ ગોહિલે આભાર વ્યક્ત કર્યો. ગઈકાલે કોંગ્રેસમાં રાજકોટમાં બંધનું એલાન આપ્યું હતું, જેમાં સાથ આપવા બદલ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે લોકોનો આભાર માનતા કહ્યું હતું કે હું રાજકોટની જનતાનો આભાર માનું છું. અમે રાજકોટ બંધનું એલાન આપ્યું હતું અને આખા શહેરે અમને ટેકો આપ્યો છે. એક મહિના પહેલા ગેરકાયદેસર ગેમ ઝોનમાં લાગેલી આગમાં બાળકો સહિત ત્રીસથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા હતા. એક મહિના પછી તેમને ન્યાય મળ્યો નથી. હવે હાઈકોર્ટે રાતોરાત આપ્યો મોટો આદેશ. હિમાચલ પ્રદેશના હાઈકોર્ટ દ્વારા એક મોટો અને મહત્વનો ચુકાદો આપ્યો છે. કોર્ટે કહ્યું કે જાહેર શૌચાલયો મહિલાઓ પાસેથી પૈસા ન લઈ શકે. આ મુદ્દો ઘણો ગંભીર છે. ઉલ્લેખનીય છે કે જાહેર અને સુલભ શૌચાલયનો ઉપયોગ એકદમ ફ્રી છે, તેમ છતાં લોકો પાસેથી પૈસા લેવામાં આવે છે. હાઈકોર્ટે શિમલા કોર્પોરેશનને ચેતવણી આપતા કહ્યું કે હવે જો આવું ધ્યાનમાં આવશે તો તેની સામે ગંભીરમાં ગંભીર પગલાં ભરવામાં આવશે. આગળના દુઃખદ સમાચાર પર એક નજર કરીએ તો રાજકોટ અગ્નિકાંડને એક માસ પૂર્ણ થતાં કોંગ્રેસ દ્વારા રાજકોટમાં બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આ દરમિયાન કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી હાથ જોડીને વેપારીને બંધ પાળવા અપીલ કરતા જોવા મળ્યા હતા. તેમણે જણાવ્યું કે વેપારીઓએ સ્વયંભૂ બંધ પાળીને શ્રદ્ધાંજલિ આપી છે. ભાજપને રાજકોટના લોકોએ લાલ આંખ બતાવી છે. જો હજુ પણ ભાજપ નહીં જાગે તો ગેમ ઝોનની આગમાં ભાજપને આખા રાજ્યમાં દજાડશે.
હવે અહીં મુખ્યમંત્રીએ લીધો ઐતિહાસિક મોટો નિર્ણય. મધ્યપ્રદેશમાં મુખ્યમંત્રી અને મંત્રીઓ હવે પોતાનો ઇન્કમટેક્સ જાતે ભરશે. મંગળવારે સીએમ મોહન યાદવે આ મોટા નિર્ણયની જાહેરાત કરી છે. અત્યાર સુધી રાજ્યમાં મંત્રીઓ અને મુખ્યમંત્રીનો આવકવેરો સરકાર ચૂકવતી હતી. આ નિર્ણયથી સરકાર પર કોઈ નાણાકીય બોજ નહીં પડે. વર્ષ ઓગણીસો ને બોતેરમાં સરકાર માટે મંત્રીઓનો આવકવેરો ભરવાનો નિયમ બનાવવામાં આવ્યો હતો. હવે બાવન વર્ષ બાદ મોહન સરકારે ફરી તેમાં ફેરફાર કર્યો છે. હવે ફરી એક વખત પાવાગઢમાં રોપવે સેવા બંધ કરવામાં આવી. પંચમહાલના સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા પાવાગઢ ખાતે વરસાદને કારણે રોપવે બંધ કરાઈ છે. રાજ્યમાં વરસાદી માહોલ છે ત્યારે પાવાગઢ ખાતે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. વરસાદ પડવાને કારણે યાત્રિકોને મુશ્કેલીનો સામનો કરવો ન પડે તે માટે રોપવે સેવા બંધ કરી દેવામાં આવી છે. જોકે વરસાદ બંધ થયા બાદ રોપવે સેવા ફરીથી શરૂ કરી દેવામાં આવશે. ઉલ્લેખનીય છે મિત્રો કે વરસાદને કારણે પાવાગઢ ડુંગર સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. હવે ગુજરાતમાં બંધનું મોટું એલાન. અગ્નિકાંડને લઈને ગઈકાલે એક મહિનો પૂર્ણ થયો છે ત્યારે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા રાજકોટ સ્વયંભૂ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આ બંધના સમર્થકમાં પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ સહિતના નેતાઓ તેમજ સૌરાષ્ટ્રના નેતાઓ જોડાશે અને જો કોઈ જગ્યાએ બંધને સમર્થિત નહીં હોય તો તે જગ્યાએ હાથ જોડીને વિનંતી કરવા અને અપીલ કરી અડધો દિવસ બંધ પાળવા માટે માંગ કરવામાં આવી રહી છે. જેમાં શાળા, કોલેજ, દુકાન બધું સજ્જડ બંધ. આ બંધના એલાનને મોટાભાગના વેપારીઓએ સમર્થન આપી દીધું છે. જ્યારે એનએસઆઈયુ અને યુઝ કોંગ્રેસ દ્વારા સ્કૂલો બંધ કરવામાં આવી રહી છે. બીજી તરફ સવારે સાડા દસ વાગ્યાથી પોલીસ પણ મેદાને આવી હતી અને વિનંતીથી બજાર બંધ કરાવવા નીકળેલા કોંગ્રેસના કાર્યકરોની ટીંગાટોળી કરીને અટકાયત કરી લીધી હતી. કાલાવાડ રોડ પર એકઠા થયેલા કોંગ્રેસના કાર્યકર્તાઓને પોલીસ અટકાયતમાં લઈને હેડક્વાર્ટરમાં બેસાડી દીધા હતા. વિના કારણે પોલીસે કોંગ્રેસના કાર્યકર્તાઓને અટકાયત કરતા રોષની લાગણી ફેલાઈ હતી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ તથા પોલીસ વચ્ચે ઘર્ષણ ઊભું થયું હતું. હવે બાર દિવસ સુધી રજા જાહેર કરવામાં આવી. જુલાઈમાં બાર દિવસ માટે બેંકોની રજાઓ છે. આરબીઆઈ રાષ્ટ્રીય સ્તરે બેંકની રજાઓની યાદી જાહેર કરી છે, જેમાં તારીખ તેર, ચૌદ, સત્તર, એકવીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જુલાઈના રોજ સાપ્તાહિક રજાઓ છે. આ ઉપરાંત ત્રણ જુલાઈ, છ જુલાઈ, આઠ જુલાઈ અને નવ જુલાઈ અને સત્તર જુલાઈના રોજ જુદા જુદા તહેવાર નિમિત્તે જુદા જુદા રાજ્યમાં બેંકો બંધ રહેશે.